નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ પંથકમાં ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. માંગરોળ પંથકમાં ભૂમાફિયાઓએ માજા મૂકી હોય તેમ કોઈપણ જાતની મંજૂરી વિના લાખો રૂપિયાની સરકારી જમીનોમાં ખોદકામ કરીને માટી ચોરી થઈ રહી છે. જેમાં માંગરોળ પંથકમાંથી માંગરોળ પોલીસ દ્વારા ચાર માટી ભરેલા ટ્રેક્ટરો અને ચાર શંકાસ્પદ માટી ભરવા જતા ટ્રેક્ટરોને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. માંગરોળ પંથકમાં બારે માસ સરકારી જમીનોમાં કોઈપણ જાતની મંજૂરી વિના બે રોકટોક ખોદકામ થતું રહેતું હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઊંઘમાં પડ્યું છે કે શું, તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ખાસ તો આ ભૂમાફિયાઓએ માંગરોળ પંથકમાં માજા મૂકી હોય તેમ ચારે બાજુથી સરકારી જમીનોમાં ખોદકામ કરાતું હોવાની લોકોમાં ચર્ચા સંભળાતા માંગરોળ પોલીસે જાગૃત બનીને આવા ગેરકાયદેસર માટી ખોદકામ પર તવાઈ બોલાવી છે, જેથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.